નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે ઘણી બધી જાણકારી મેળવીએ છીએ જ્યોતિષ અંગેની, ગ્રહો અંગેની, યુતિ અંગેની, આપણા નવ ગ્રહ એ બાબતે પણ આપણે ઘણું બધું જાણીએ. પણ અલગ અલગ જ્યોતિષોમાં અલગ અલગ મંતવ્ય છે અને આ ભેદભરમ આપણે ઘણીવાર અસમંજસમાં મૂકે છે. આજે છે ને, આજે હું તમને એવી વાત જણાવું કે આ જે બાબત છે ને એની પર ઘણા જ્યોતિષો કોઈ પણ જાતનું સાચું પ્રિડિક્શન કરી નથી શકતા. shani મહારાજ જ્યારે પહેલા સ્થાનમાં બેસે કુંડળીના, ત્યારે એ માણસની હાલત શું હોય એની જાણકારી માણસ પાસે હોવી જોઈએ. અને જેની કુંડળીમાં પહેલા સ્થાનમાં શનિ બેઠેલા હોય ને એને તો આ બાબતે ખૂબ જ સાવધાન રહેવું જોઈએ. કોઈકને કુંડળી બતાવશો તો એમ કહેશે, ભાઈ તુલા લગ્નની કુંડળી છે ને, લગ્નમાં શનિ મહારાજ બેઠેલા, શનિ ઉચ્ચના છે, તમને બહુ બધા ફાયદા આપે. અહીંયા આપણે ભેદભરમમાં અટવાઈ જઈએ, કારણ કે એમને કીધું કે ભાઈ તમને શનિથી ઘણો બધો ફાયદો થાય ને આપણા જીવનમાં શનિથી મોટા મોટા નુકસાન હોય. આનાથી ઉલટી વાત કરીએ તો સાતમા સ્થાનમાં શનિ છે, મેષનો શનિ છે, અને એમ કે ભાઈ નીચનો છે, તમને શનિથી તકલીફ પડે ને આપણી પાસે ભગવાનની દયાથી બધું જ હોય, કોઈ તકલીફ જ ન હોય. તો ત્યારે આપણામાં જે સમજણ છે ને તે આને નક્કી નથી કરી શકતી કે ભાઈ મારી કુંડળીમાં શનિ મહારાજ સારા છે કે ખરાબ છે. તો આ જે ભેદભરમ છે ને આ લાલ કિતાબમાં ક્લિયર કરેલો છે કે શનિ પહેલા સ્થાનમાં હોય તો આપણે રાજાને ત્યાં જન્મીએ, રાજા હોઈએ તો પણ આપણે રોડ પર લાવી શકે છે આ શનિ. લાલ કિતાબે કીધું છે, ભરે જન્મ પર જો ખજાને દવામી, ફરિશ્તાએ અજલ બોલે દેગા નીલામી. આપણા જન્મ વખતે આપણી પાસે ખજાના ભરેલા છે, પણ અજલનો ફરિશ્તો આ બધી વસ્તુને નીલામ કરાવી દે. ચોક્કસ આ વસ્તુ બને. પહેલા સ્થાનમાં શનિ આવે ને ત્યારે અમુક સમયંતરે આપણે એટલી બધી તકલીફોમાં ફસાઈ જઈએ, આપણી માલ મિલકત, પૈસો, સોનું, પ્રોપર્ટી બધું નીલામ થઈ જાય.
અને આપણે કુંડળી બતાવવા દઈએ તો કે શનિ તો તમારા તુલાના છે પહેલા સ્થાનમાં. તો અહીંયા આપણે જે ભેદ સમજવાનો જ ને તે આપણે સમજી નથી શકતા અને એનાથી આપણને નુકસાન થાય છે. તો પહેલા સ્થાનમાં શનિ હોય ને તો લાલ કિતાબ પ્રમાણે આ શનિ નીચનો કહેવાય અને એનાથી આપણને નુકસાન થાય, થાય ને થાય. તો આવા લોકોને મારી એવી સલાહ છે કે ભાઈ તમારે શનિ અંગેની જાણકારી મેળવી લેવી જોઈએ, સંભાળવું જોઈએ, સમજીને આગળ ચાલવું જોઈએ. પહેલા સ્થાનનો શનિ જો ફળ આપશે તો સારામાં સારું, નહીં તો આપણા માટે ખૂબ જ ખરાબ ફળ આપે. કિતાબે એવું લખ્યું કે જબ મંદા તો 3 ગુના, વરના ત્રૈલોક જમાને ઉમદા. એમ મંદો તો 3 ગણો અને જો આપવા બેસે તો ત્રણે ત્રણ જમાનામાં આપણે સારામાં સારું પરિણામ આપે. તો આની પર પૂરતું ધ્યાન આપજો અને આને સમજજો. હવે અહીંયા પણ પાછો એક ભેદભરમ જોવા મળે કે ભાઈ એકની પાસે તો પૈસો છે, એનો શનિ પહેલા સ્થાનમાં છે, મારો પણ પહેલા સ્થાનમાં છે, તો મને તકલીફ છે, એની પાસે પૈસો છે. તો અહીંયા તમારે જોવાનું છે કુંડળીનું 7મું અને 10મું સ્થાન. ઘર સાતવા 10 ખાલી હોતે ઉમ્ર સુખી કટ જાતી હે. 7મું ને 10મું સ્થાન જો ખાલી હોય તો વાંધો નથી આવતો, તો આ શનિથી આપને સારું પરિણામ પ્રાપ્ત થાય છે. હવે આ કેટલા બધા ભેદભરમ રહેલા છે, આપણે એને સમજતા જ નથી અને સામાન્ય જ્યોતિષો ગોલ ગોલ ફરીને ત્યાં આવી જાય કે ભાઈ આનું આમ ને આનું આમ. આપણે 4 હવન કરાવીએ, 4 યોગની પૂજા કરાવીએ, પણ આપણને કોઈ ફાયદો થાય નહીં. હવે એનો ઉપાય જ્યારે હું કહીશ ને છેલ્લે, ત્યારે તમે વિચાર કરશો કે ભાઈ આટલા નાનકડા ઉપાયથી પહેલા સ્થાનના શનિને આપણે રિકવર કરી શકીએ, એનું ખરાબ ફળ સારામાં પરિવર્તિત કરી શકીએ છીએ. પહેલા સ્થાનના શનિને લાલ કિતાબમાં કેરોસીન કહેવાય છે, મિટ્ટી કા તેલ, ઘાસલેટ. એને છાંટોને આગ લગાડો તો ભડકે બળાય. તો શનિ આવી અસર આપી જાય ઘણી વખત. તો અહીંયા આપણે સમજવાનું છે કે પહેલા સ્થાનમાં શનિ છે તો ખૂબ જ સમજી વિચારીને યોગ્ય માણસની સલાહ લઈ ને પછી એની પર અમલ કરવો, નહીં તો આપણે નુકસાની મળે, મળે ને મળે. તો ખૂબ સાવધાન રહીને ચાલશો તો ફાયદો જરૂર થશે. 10 ને 7 આ બે સ્થાન ખાલી હોય ને તો મચ્છર રેખા, તો આપણે કમાઈ શકીએ, સારું જીવન જીવી શકીએ, પેટ ભરી શકીએ. પણ જો 7 ને 10માં ગ્રહ બેઠેલા છે તો આપણા માટે નુકસાન થાય, થાય ને થાય. હવે સાતમા સ્થાનનો શનિ ફક્ત આર્થિક રીતે નહીં, શારીરિક રીતે પણ તમને બહુ મોટી નુકસાની આપે.
પહેલું સ્થાન આપનો તનુભાવ અને પહેલા ભાવમાં બેઠેલો શનિ શરીરને નુકસાન ના આપે એવું બને નહીં. શનિ શું છે? ગેસ, ગેસનો ગોળો. તો શનિ પહેલા સ્થાનમાં આવે ને ત્યારે સૌથી મોટો રોગ થાય કબજિયાત, પેટમાં ગેસ થવો, પેટમાં બળતરા થવી. આ તકલીફો તમને પડે પડે ને પડે, તો આની પર પણ ધ્યાન આપવું પડે. દીકરીની કુંડળી હોય ને તો દીકરીને માસિકના જે પ્રોબ્લેમ છે દર મહિને એ સતાવે, દુખે, એને બહુ જ વળ આવે, માસિક રેગ્યુલર આવે ન આવે, આ બધા રોગો આ શનિથી થાય. તો આની પર બી આપણે ધ્યાન આપવું પડે ને. આવો શનિ છે ને આપણા વિદ્યાભ્યાસ પર બી અસર કરે. આવા માણસની તાલીમ એટલે જે એ ભણતર ભણતો હોય ને એ અધૂરું રહી જાય, તાલીમ અધૂરી રહી. કુંડળીમાં ચોથા સ્થાનમાં શનિનો દુશ્મન બેસી ગયો તો ઓર તકલીફ વધારી દે. તો આને પણ આપણે જોવાનું છે. આ ગણતરી પણ આપણા ગણિતમાં, કુંડળીના ગણિતમાં આવવી જોઈએ. આવા માણસની આર્થિક હાલત પણ થોડી ખરાબ હોય, એને પૈસા મેળવવામાં, જીવનને જીવવામાં તકલીફ પડે. પેટના રોગ, ગેસ, એસિડિટી, કબજિયાત એ ભોગવવા પડે. કાયમ જ ખાઈને ઊભો થાય એટલે અડધો કલાકમાં એ માણસ બૂમ પાડે કે ભાઈ મારું પેટ ચડી ગયું, મોટું થઈ ગયું, દુખાવો થાય છે, ગોટો વળે છે. આવા ઉદ્બોધન આપણે એના મોઢે સાંભળવા પડે. હવે આવો માણસ છે ને દર વર્ષે એક નાનકડી ભૂલ કરતો હોય ને તો એને નુકસાની મળે. અને એ કઈ? પોતાનો જન્મદિવસ આ માણસ ઉજવે એટલે એને નુકસાન થાય. આ એક વિચિત્ર વાત છે, પણ આ પહેલા સ્થાનના શનિમાં આ એક ખાસિયત રહેલી છે. કિતાબે બહુ સરસ લખેલું છે. કિતાબે એવું લખ્યું છે, મા બાપ તો બેટે કી ખુશી કે બાજે બજવાને મેં લગે હોંગે, મગર અજલ કા ફરિશ્તા ઉન સબ ચીજોં કી ફહેરિસ્ત બનાતા હોગા જો ચીજ वो જન્મ કે દિન ઉસકે ઘર મેં મોજૂદ હો. હવે આ એક વાત એવી છે કે ભાઈ આવા વ્યક્તિના જન્મ વખતે જે જાહો જલાલી ઘરમાં છે એનું લિસ્ટ શનિ તે જ દિવસે બનાવવા માંડે કે ભાઈ આની પાસે કયું રાજ રચેલું છે, શું સુખ છે, ધન દોલત શું શું છે, એનું એક લિસ્ટ બનાવે ને ધીરે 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 એને નીલામ કરવા તરફ લઈ જાય. અને આવો માણસ જ્યારે જ્યારે દર વર્ષે પોતાનો જન્મદિવસ આવે ને જન્મદિવસની ખુશી મનાવે ત્યારે ત્યારે એને નુકસાન થાય. 40 દિવસની અંદર અંદર એને કંઈક ને કંઈક શારીરિક, આર્થિક, માનસિક નુકસાન થાય જ. અને આ નુકસાન એના માટે બહુ મોટું નુકસાન લાવે, તકલીફો વધારે અને જીવનને દોડવામાં જરાક પણ કમી રાખે નહીં. તો મિત્રો, આ જે બાબતો છે ને એને બહુ જ સરસ રીતે સમજવાની છે. વૈદિકમાં કે બીજા જ્યોતિષશાસ્ત્રમાં આ બધી બાબતોનો ઉલ્લેખ નથી અને એને કારણે આપણે ઘણી વખત આવા જે અંગત સમસ્યાના વિધાનો છે ને તેની જાણકારી મેળવી નથી શકતા, એનું નિરાકરણ લાવી નથી શકતા અને એને કારણે આપની તકલીફો વધી જાય છે. ઘણી વખત તો આવો માણસ પોતાનું અને કુટુંબનું પેટ ભરવા માટે અસક્ષમ સાબિત થાય છે અને ત્યારે એની તકલીફો વધી જાય છે. તો આ બધી બાબતો પર આપણે બહુ જ પૂરતું ધ્યાન આપવું પડે અને સંભાળીને જીવનમાં આગળ ચાલવું પડે. હવે આ બધી ઘટનાઓ છે ને મેં તમને એક એવી રીતની જાણકારી આપી કે ભાઈ આ શનિનો જે ભેદ છે, પહેલા સ્થાનમાંનો શનિ છે ને આપણી પાસે છે, સુખ છે, દુઃખ છે, શું છે, એને કયા આધારો છે, એને આપણે કઈ રીતે સારો કરી શકીએ એની જાણકારી હવે લઈએ. તો મિત્રો, સૌથી પહેલો ઉપાય, 60 ગ્રામ કાળો સંચર માથા પરથી ઉવારીને જમીનમાં દબાવો 7 દિવસ. આનાથી તમારો શનિ કંટ્રોલ થશે. પેટને, ગેસને લગતા, એસિડિટીને લગતા કે માસિકને લગતા રોગો છે તો વડના ઝાડના મૂળ પાસે મીઠું દૂધ ચડાવો અને એ દૂધથી ભીની થયેલી માટીનું તિલક કરો. આનાથી તમને બહુ સારો ફાયદો થશે. આવા માણસે 48 વર્ષ પહેલાં મકાન નહીં બનાવવું જોઈએ. સૂર્યના જાનવરને ખાવાનું ખવડાવવું જોઈએ, વાંદરાને ખવડાવવું જોઈએ, કાળી કીડીને ખવડાવવું જોઈએ, શનિની આરાધના કરવી જોઈએ, શનિના દાન કરવા જોઈએ. આવા નાના નાના ઉપાયથી આવા માણસને બહુ જ સારું પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ જે lalkitab અને વૈદિક વચ્ચેનો જે ભેદભરમ છે, જેમાં તમે ઘણી વખત ભૂલ કરી જાઓ છો, જ્યોતિષ ભૂલ કરી જાય છે, તમે એને સમજી નથી શકતા, જીવનમાં આપણે એનો નિચોડ લાવી નથી શકતા, ત્યારે જીવનમાં lalkitab કેટલું ઉપયોગી શાસ્ત્ર છે એની જાણકારી તમને અમારા આ ભેદભરમના વિડીયોથી મળે છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.